મોરબીમાં છેલ્લા વીસ વર્ષથી સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે સામાજિક પ્રવૃત્તિઓ કરતા પ્રજાપતિ સમાજના હસમુખભાઈ વામજા દર વર્ષે પ્રજાપતિ સમાજના તેજસ્વી તારલાઓ સહિત દરેક વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ કરે છે. તે મુજબ મોરબીમાં સોરડી ખાતે વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણનો સત્તરમો વાર્ષિક વિદ્યાર્થી સન્માનો સમારોહ યોજાયો હતો, જેમાં સમાજના ડૉક્ટરોના સન્માન થયા હતા. જ્યારે યુવાની વયથી જ મિત્ર રહેલા અને પત્રકાર એકતા સમિતિ ગુજરાતના મોરબી જિલ્લાના પ્રમુખ બન્યા છે તે શ્રીકાંત પટેલનું શિલ્ડ આપીને વિશેષ સન્માન કર્યું હતું. આ સમારોહમાં એક બાળાએ તલવાર રાસ રજૂ કર્યો હતો. આ સમારોહમાં આ વિસ્તારના અન્ય સમાજના આગેવાનો પુષ્પરાજસિંહ જાડેજા, ગિરિરાજસિંહ જાડેજા, સુરેશભાઈ સિરોહિયા હાજર રહ્યા હતા, જેમના હસ્તે પણ બાળકોને શૈક્ષણિક કીટ અર્પણ કરાઈ હતી. છેલ્લા વીસ વર્ષથી સામાજિક સેવા કરતા એવા હસમુખભાઈ વામજાને સમાજના અન્ય આગેવાનોએ પણ એકલમલની જેમ સમાજ સેવા કરતા હસમુખભાઈને નવાજ્યા હતા. જ્યારે સામાજિક ક્ષેત્રે કોઈ પણ કામ હોય તો હસમુખભાઈ વામજાએ પોતાનું કામ બતાવવા તત્પરતા દર્શાવી હતી. બ્યુરો રિપોર્ટ શ્રીકાંત પટેલ, દીર્ઘદ્રષ્ટિ ન્યૂઝ, મોરબી. અમારી, તમારી અને આપણા સૌની એવી આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરો. જોતા રહો દીર્ઘદ્રષ્ટિ ન્યૂઝ મોરબી.